હલો, જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી, જોહાર બધાને. અહીંયા આવ્યો ત્યારે એક નારું બોલતા હતા, વાંસદામાં કોણ? પણ કલ્પેશ પટેલ નથી માનતો. કલ્પેશ પટેલ એ વાતને માને છે, વલસાડ ડાંગ લોકસભામાં કોણ? વલસાડ ડાંગ લોકસભામાં કોણ? એ જ જુસ્સો ને એ જ તાકાતથી અમે તો તે જ દિવસે કહી દીધું કે અમે સ્વીકારી લીધું કે અમારો સાંસદ સભ્ય અનંતભાઈ પટેલ છે. કારણ કારણ કે પાર તાપી રિવર લિંક હોય, નેશનલ છપ્પન હોય, ભારતમાલા હોય, અનેક વિનાશકારી પ્રોજેક્ટ હોય, અમારા જેવા હજારો યુવાનોને બોલતા કર્યા છે, અન્યાય સામે લડતા કર્યા છે. એટલા માટે કલ્પેશ પટેલ આજે અનંત પટેલની સાથે ઊભો છે. અમારે કોઈ મતનું રાજકારણ નથી. હું તો અપક્ષમાં ચૂંટાયો છું, મારે જરૂર પણ નથી, પરંતુ આ સ્ટેજ પર એટલા માટે આવ્યો છું. પેલો કિયા કરે ને, લડેંગે જીતેંગે, લડીને જીતીને શું કરશે? ભાઈ, અમે લડ્યા, અમે જીતા, અનંતભાઈની આગેવાનીમાં લડ્યા, બે ડાંગના છોકરાઓને ન્યાય અપાયો, પોલીસવાળાને પણ ઘર ભેગા કરી દીધા. પાર તાપી રિવર લિંકમાં પચાસ હજાર પરિવારને ઘર વિહોણા થતા બચાવ્યા. અમારા ધરમપુરમાં જ્યારે ટેબ્લેટનો પ્રશ્ન આવ્યો કોલેજમાં, ત્યારે આ એક મરદ નેતા આવીને અમારી સાથે લડ્યો. આ મરદ સાથે એક મરદ ઊભો છે, બાયલાઓની અમને પણ જરૂર નથી. એ વાત કહેવા માટે આજે આજે અહીંયા આવ્યો છું. તમામે વાત કરી કે ભાજપનો ઉમેદવાર આમ તેમ, પણ રમેશભાઈ, મને તમારા પર અને અનંતભાઈ પર એક ગર્વ થાય છે. તમે જે આ ફાળિયું લાખીને નીકળો ને, આજે એને પણ ફાળિયું લાખીને આવવાની ફરજ પડી ગઈ છે. આપણો ઉમેદવાર આવે અહીંયા તો આપણે કોઈની ઓળખાણ કરાવવાની જરૂર પડે? એ આવે એટલે બધાના નામ દઈને બોલાવે. ત્યારે એમનો ઉમેદવાર આવે ને તો બે આગેવાન લઈને આમ નીકળે કે ભાઈ આ વ્યક્તિને આ વ્યક્તિ. એ તાકાત આપણા અનંત પટેલની છે કે જે માણસે જિંદગીમાં કોઈ દિવસ ફાળ્યું નથી પહેર્યું, એટલે ફાળ્યું લાખીને આપણા આદિવાસી વિસ્તારમાં આવવું પડે. આપણો અનંતભાઈ જ્યારે આપણે એના ગામમાં જતો હોય એને પોલીસ પ્રોટેક્શનની જરૂર પડે? પડે? મેં સાંભળ્યું છે કે પેલો કોઈ એકાદ ઉમેદવાર છે, જરી ગામમાં ગયો તો પોલીસ પ્રોટેક્શન લઈને ગયો. ભાઈ, તને ખબર નથી, આ આદિવાસી વિસ્તાર છે, કોઈને અમે શેડતા નથી, પણ અમને કોઈ શેડે, અમને કોઈ આંગળી ચાળો કરે ને તો એને છોડતા પણ નથી. એ વાત પણ સાંભળી લેજે. અહીંયા બહેનો બેઠી છે ત્યારે મારે બહેનોને એક જ વાત કરવી છે, તમારી બહેન દીકરીઓને ભણાવજો, ગણાવજો, તલવાર ચલાવતા શીખવાડજો, તીર કામઠું ચલાવતા શીખવાડજો, એને પપ્પાની પરીની હવે આદિવાસી સમાજની સિંહણ બનાવજો. કારણ કે આ સિંહ જેવો ભાઈ તમારી સામે બેઠો છે, તમારો દીકરો બેઠો છે, એ વાત મગજમાં રાખીને ચાલજો. ઘણા અધિકારીઓ આપણા સમાજના યુવાનોને હેરાન કરે છે, ઘણા અધિકારીઓ ખોટી રીતે હેરાન કરે છે. એવા અધિકારીઓને પણ આ જાહેર મંચ પરથી આજે કહેવા આવ્યો છું, તમે જે અમારા લોકોને હેરાન કરો છો ને, સત્તા કોઈની કાયમ ટકેલી રહેલી નથી. સત્તાધારી પક્ષના અધિકારીઓને ધ્યાનમાં લઈને, સત્તાધારી પક્ષના ચૂંટાયેલા પક્ષના એ જે ચૂંટાયેલા સભ્યો છે એમને ધ્યાનમાં લઈને તમે અમને હેરાન કરો છો. પણ અમે પણ શાંતિથી બેઠા નથી. આ નિકુંજભાઈએ કીધું છે પચીસ દિવસ લડી લેવો, અઢારસો પચીસ દિવસ આપણા માટે લડશે. અમે કહીએ છે શાનમાં સમજી લેજો, અમને હેરાન નહીં કરતા, નહીં તો જે દિવસે અમે અનંતભાઈને જીતાડીને મોકલીશું ને લોકસભામાં, તે દિવસે તમારો મોર બોલાવી દેશો, એ વાત યાદ રાખજો. ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે, ચાસ માંડવા પણ જવાનું છે, પરંતુ અમે આજે તમને એક જ વિનંતી કરવા આવ્યા છે કે દરેક અન્યાય સામે અનંતભાઈ લડ્યા છે. આજે આપણો સમય છે, આપણે એમના માટે લડવાનું છે, કારણ કે આ લડાઈ અનંતભાઈની નથી. અનંતભાઈ ઉમેદવાર નથી, ઉમેદવાર કોણ છે? ઉમેદવાર આપણે છે, આપણે ઉમેદવાર છે, આપણે ચૂંટણી લડવાની છે ને આપણે જીતવાનું છે. એ એ મગજમાં રાખીને આપણે બધાએ મહેનત કરવાની છે. દરેક અન્યાય સામે લડ્યા છે ત્યારે તમને આજે એક આશ્વાસન થાય, આશ્વાસન આપીને જાઉં છું, કોઈ પણ જગ્યાએ અન્યાય થાય, કોઈ પણ અધિકારી ખોટી રીતે હેરાન કરે, જેવાને તેવી જ ભાષામાં જવાબ આપીશું. બસ યાદ કરજો, અન્યાય થાય ને તો મોત કાલ આવતું હોય તો આજે આવે, પણ હંમેશા તાકાતથી બોલું છું. જય આદિવાસી, જય.
ખૂબ જ.